ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અખંડ આનંદ કોલેજ પાસેથી એક બાળકી ગુમ થઈ હતી અને તપાસ કરતા બાળકી લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી પ્રથમ નજરે તેની પર બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો જેમાં નરાધમ શખ્સની પોલીસે ગણતરીના કલાકમાં જ ધરપકડ કરીને જેલના સળિયા ગણતો કરી દીધો છે આજકાલ સુરત શહેરમાં માં બિસ્કીટ કે ચોકલેટ ખવડાવવાના બળાત્કાર કરીને પોતાની ભૂખ સંતોષી રહ્યા છે ત્યારે મંગળવાર તારીખ વીસ ના રોજ ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અખંડ આનંદ રમતા ગુમ થઈ ગઈ હતી જે ફરિયાદ ચોકબજાર પોલીસમાં નોંધાતા પોલીસ ખાતું એલર્ટ થઈ ગયું હતું અને તપાસમાં ચોક પોલીસ સાથે ડીસીબી સહિતની પોલીસ જોતરાઈ હતી ત્યારે અખંડ આનંદ કોલેજ પાસેથી લોહી હાલતમાં આ બાળકી મળી આવી હતી પ્રથમ નજરે તેની પર બળાત્કાર કરવામાં આવ્યો હતો તે દેખાતા પોલીસે નરાધમ ઈસમ પકડવા માટે તપાસ કરતા બાતમીના આધારે પોલીસે એક ઈસમ અટકાયત કરી હતી જેનું નામ અંકિત ઓમ પ્રકાશ ગૌતમ અને તેને આ બાળકીને ચોકલેટ ખવડાવવા માટે લઈ જવાનું કઈ તેની સાથે બળાત્કાર કર્યો હતો પોલીસે તેની ધરપકડ કરીને જેલના સળિયા ગણતો કરી દીધો હતો અને બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી ગઈકાલે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રાત્રેના સમયગાળા દરમિયાન ફરિયાદીની દીકરી પોતાની ઘર પાસેથી રમતા રમતા અચાનક ગુમ થયેલ હોવાનું હકીકત સામે આવેલ જે બાબતે ગુમ થનાર બાળાને એક અજાણ્યા પુરુષ ઇસમ અપહરણ કરીને લઈ જતો સીસીટીવી કેમેરા નજરે જતા ઓક્ત બનાવ ગંભીર નો અને આરોપી એક અજાણ્યા પુરુષ હોવાથી સુરત સિટી પોલીસે સત્વરે ગુનાને અંજામ આપનારા આરોપીઓની ભર મેળવી ગુનાની ભેટ ઉકેલવાની કામગીરી માટે તમામ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશનમાં કામગીરી ચાલુ કરવામાં આવ્યું આ દરમિયાન ક્રાઈમ બ્રાન્ચ અને બજાર પોલીસ સ્ટેશનની ટીમને ભોગ બનનાર બાળકી અખંડ આનંદ કોલેજ પાસે આવેલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસેથી લોહી લોહાણ હાલતમાં મળી આવતા તાત્કાલિક સર્વર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવાનું આવેલ જ્યાં પ્રાથમિક દ્રષ્ટિએ બાળા પર દુષ્કર્મ થયેલ હોવાનું નજરે ચડતા ફરિયાદીની ફરિયાદ લેવામાં આવેલ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસના માણસોને મળેલ ચોક્કસ બાતમીના હકીકતના આધારે આરોપી અંકિત ઓમપ્રકાશ ગૌતમ અમરવર્ષ ઓગણત્રીસ મૂળ રહેવાસી કાનપુર નાને પકડી પાડવામાં આવેલ આરોપીની પૂછપરછ કરતા છેલ્લે દસેક વર્ષથી સુરત ખાતે એમ્બ્રોઈડરીના ખાતામાં કામ કરતો આવેલ અને ગઈકાલે તારીખ ત્રીસ ફેબ્રુઆરી દો હજાર ચોવીસના રોજ પોતે પંદોર વિસ્તારમાં ફરતો હોય તે વખતે ભોગ બનનાર બડકી રમતા નજરે ચડતા તેને ચોકલેટ ખવડાવવાનું બહાને અપહરણ કરીને પંદોર વિસ્તારમાં આવેલ એક અભવરૂ જગ્યા પર લઈને બડકી સાથે દુષ્કર્મ આચરેલ તે દરમિયાન બડકી રડતા લાગતા તેનીને ત્યાંથી છોડી મૂકી ભાગી ગયેલ હોવાનું હકીકત ધ્યાનમાં આવે